હેલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું બધા. સ્વાગત છે તમારું આજના નવા વિલોગમાં. આજે વછેરાને છોડો છે TILAKRAJને બહાર, તો વિલોગમાં બની રહો. નવા આવી સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમને દેખાડું. હાલો, આજે આપણે વછેરાને શીખવાડવું છે, ટ્રેનિંગ દેવી છે, દોડમાં નાખવો છે, તો વ્લોગમાં બની રહો મિત્રો. જોઈ લો મિત્રો, કંઈ ઘટે જ નહીં. કાને કટે બહુ સારો, ખાલી તિલક કલર, ચામડીનું સ્કિન, ચામડીનો કલર બહુ સારો થઈ ગયો. જો ટન ટેલિયો, આખો ટેલિયો કલર હે, આખા કાળા ગુડાનો, એટલે પ્યોર મારવાડી. મોકલી બોકલી જોઈ લ્યો,
ફોટો પડી.
પડી ગયા ને. TILAKRAJની ટ્રેનિંગ ચાલી છે મિત્રો, જોઈ લ્યો. દોડાવે રાઉન્ડમાં પ્રેક્ટિસ કરાવી છે, રિંગ શોની તૈયારી થઈ છે. મિલતી જ છે અત્યારે તો, જો કે વીસેક મહિનાનો છે, ઓગણીસ મહિનાનો, ઓગણીસ મંથ. એ હાલતા બરોબર આવડતું નથી, હાલતા શીખવાડવું હે. લાલભાઈ લઈને જાય. દોડાવી તો જો કે શું છે, હાઈડ કરે અને ખરડો બરડો મારવાની છાડ રાખી તો સાઇન ક્લીન એની શું છે કે ચામડી છે, સ્કીન છે એની બહુ સારી થાય, ચમકદાર થાય. લાવ્યો તો હાવ ઘેડો કાળો હતો, અત્યારે જો તેલિયો કલર થઈ ગયો, એકદમ મસ્ત થઈ ગયો. આપણે રિંગ શોની તૈયારી કરી. જો કેદુનો બાંધો બાંધો ખાય છે, એટલે શું છે કે નહીં હાલ આવે આરા ચડે.
બાકી તો ડાયો બહુ છે, હોજ પણ સારું છે. હમ હા બેટા, દોડવામાં તો કે પગ બહુ નરા લાંબા હે, દોડવાની એની મજા આવે. આ અમારા ગામની નવી પંચાયત છે મિત્રો. રોહિતભાઈ એવા છે, રોહિતભાઈ બીજો નંબર છે નાનો. એવા છે ગ્રાઉન્ડમાં જો ઘોડાને રમાડી છે. તિલકરાજભાઈ ધોળે છે. તિલકરાજભાઈ ને એકલું લાગે છે, ઘરે બધા મૂકીને આવતા રહ્યા એકલા જ રખડવા.
બાપા ઉઠીને જોઈશે કે બધું ખોદી નાખ્યું હોય.
ઘોડાને આપણે દોડાવીને વહી આવ્યા અત્યારે વછેરાને, આપણા તિલકરાજને. આ આપણી છે મીરા છે, જાનકી છે, રાધા જોવે છે, પછી પૂનમ બાંધી છે, આપણે તોરલ છે, જોવે છે. રાધા કે અમારો વિલોગ બનાવો કે એમ કે છે. તમારો કાલ વારો છે, આપણે કાલ વરઘોડામાં જઈને તમારો વિલોગ બનાવવાનો છે. તમારો વિલોગ બનાવો છે, બનાવો છે વિલોગ, હાલ તમારો વારો. તો જોઈ લો મિત્રો, આ તો આપણો આજનો વિલોગ તિલકરાજનો. દોડાવા ગયા, તિલકરાજ સારું દોડ્યો, ખૂબ જ સારું કામ દીધું.
બાકી મિત્રો, આભાર તમારો વીડિયો જોવા બદલ. તમને અમારો TILAKRAJ કેવો લાગ્યો અને વીડિયો બી કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. અમારા SHIV SHAKTI STUD FARM ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. થોડોક તમારા સપોર્ટની જરૂર છે, થોડી સબસ્ક્રાઈબ ઘટે છે તો મિત્રો સબસ્ક્રાઈબ કરો અને આગળને આગળ શેર કરો. ધન્યવાદ. જલ્દી જ આવા વિલોગ સાથે મળીશું. આભાર મિત્રો તમારો, ધન્યવાદ.